નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ આઠસો રૂપિયાથી ઊંચો ભાવ આઠસો એંસી રૂપિયા હતો. ઘઉં પાંચસો બાવીસથી પાંચસો અડતાલીસ, કાળા તલ ઓગણત્રીસોથી તેત્રીસો છત્રીસ રૂપિયા, મગ તેરસો એંસીથી સોળસો એકોતેર, સોયાબીન સાતસો નેવુંથી આઠસો સાઠ, રચકાનું બીજ છેતાલીસોથી છપ્પનસો, પીળા ચણા અગિયારસો પંચાવનથી તેરસો અઢાર રૂપિયા, સુવા ચૌદસો સાઠથી પંદરસો પચાસ, સફેદ ચણા પંદરસો એકોતેરથી પચીસો પંચાવન રૂપિયા, વટાણા આજે બારસો પચાસથી બાવીસો પાંચ. આગળ વાત કરવામાં આવે બાજરીની તો ત્રણસો નેવુંથી ચારસો સિત્તેર, તુવેર સોળસો એકથી ત્રેવીસો છન્નું, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ, અજમો બારસોથી એકવીસો એકાવન, ઈસબગુલ ઓગણીસોથી ચોવીસો ચાલીસ, એરંડો એક હજાર પચાસથી અગિયારસો એંસી, રાઈ એક હજાર એંસીથી બારસો પચાસ, સિંગદાણા સોળસોથી અઢારસો વીસ રૂપિયા, વરિયાળી આજે એક હજારથી તેરસો પચાસ, કલંજી એકત્રીસો પચાસથી આડત્રીસો ત્રીસ. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો બસો ત્રીસથી પાંચસો એંસી, લસણ બે હજાર પચાસથી બત્રીસો સિત્તેર રૂપિયા, અડદ પંદરસો સાઠથી અઢારસો છન્નું, ધાણા એક હજાર પચાસથી ચૌદસો પચીસ, ધાણી બારસો દસથી ચૌદસો ચાલીસ રૂપિયા, તલ બાવીસોથી પચીસો, ઝીણી મગફળી અગિયારસો પાંચથી બારસો સિત્તેર, જાડી મગફળી અગિયારસો સત્તરથી તેરસો પચાસ, કપાસ આજે પંદરસોથી પંદરસો એંસી. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો ચુમ્માલીસો રૂપિયાથી એકાવનસો છોતેર રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. ઘણી બધી માહિતી બધા ખેડૂત મિત્રોને મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.